ખાસ વાત કે તમારી આજુબાજુમાં જો કોઈ અનાથ બાળકો હોય, અનાથ કહેતા કે જેમના મમ્મી અને પપ્પા અવસાન પામ્યા હોય અથવા એમની સાથે હોય નહીં, એવો પરિવાર હોય તો અમારો સંપર્ક કરજો. ત્યાં સુધી પોગી અને એ પરિવારને કરિયાણું પૂરું પાડશું. અત્યારે છેક તળાજાથી 400 કિલોમીટર, 450 કિલોમીટર થઈ જાય છે, ત્યાંથી આ પરિવાર સુધી પહોંચ્યા છીએ અને એમની માટે કરિયાણું લાવ્યા છીએ.
તો એની મમ્મી જતા રહ્યા અને એનો બાપ છે મરી ગયો.
એનો બાપ મરી ગયો.
ત્યારે આ દીકરો ઘોડિયામાં હતો ત્યારે એમના પપ્પા અવસાન પામ્યા અને મમ્મી આમને મૂકીને વયા ગયા.
હા. હા.
એ અત્યારે કઈ કામ નથી,
આ તો અપંગ જ છે હાવ.
મારે આખું આખું જ નહીં.
આખું કામ જ નથી કરતું,
ના.
ના.
પગને એવું કઈ. ઘર જ્યારે પડ્યું ત્યારે દીકરા બધા ઘરમાં હતા, તમે બધા ઘરમાં હતા, તો પછી બહાર કઈ રીતે નીકળ્યા?
હા, આમ બધા હતા કરું મેં હરવાર નીકળી જાય હરવાર.
આમ કે પડે એવું થયું ને નીકળી
પડે એવું થયું પેલા નીકળી ગયા.
પેલો આવો ઠેકો પડે.
ગયા.
નાનો દીકરો ખાલી 2 મહિનાનો હતો ત્યારે એમના મા એમને મૂકીને વયા ગયા, એમના પપ્પા પણ અવસાન પામ્યા. અત્યારે ત્રણે ત્રણ બાળકો હાવ નોંધારા છે, નાના નાના બાળકો છે અને એ એમના દાદા અને દાદીમા સાથે રહે છે. બાકી વિડીયોને વધુમાં વધુ શેર કરજો જેથી લોકો સુધી વાત પગે અને આ નોંધારા બાળકોને યોગ્ય આશરો મળી જાય. બાકી તમારે બીજું કોઈ પણ મદદની જરૂર છે અત્યારે?
અત્યારે તો જે મદદ છે એ તમે મદદ કરી નાખી.
અત્યારે જે જરૂર હતી વસ્તુ બધી આવી ગઈ.
હા.
બાકી આપણો જે Alakhdhani આશ્રમ રામામંડળ છે એમાં જે દાન આવે, જે ફાળો આવે, એનાથી આવી રીતે નિરાધાર પરિવારની સેવા કરવામાં આવે છે. અમે મંદિર નથી બનાવતા, મંદિર માટે અમે નથી રમતા. અને રામામંડળ રમાડવું હોય તો અમારો સંપર્ક કરજો, કારણ કે એમાં જે દાન આવશે એનો ઉપયોગ આવી જ રીતે થશે, જે તમે જોવો છો એ રીતે.